ઉપસ્થિત કર્યાવરના દાતાશ્રીઓનું પણ ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું પધારેલા પુષ્પાહાર ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું વિસાવદર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા આ લગ્ન સમારોહમાં અધિકારીઓ પદાધિકારીઓ સામાજિક સંસ્થાઓના આગેવાનો રાજકીય નેતાઓ સામાજિક કાર્યકર્તાઓ ભાઈઓ તથા બહેનો બોળી સંખ્યામાં હાજર રહ્યા હતા તેમજ આ પ્રસંગે એક રક્તદાન કેમ્પનું પણ આયોજન થયું હતું જેનો ઘણા લાભ લીધો હતો દર વર્ષે શ્રી પટેલ પ્રગતિ મંડળ દ્વારા સમૂહ લગ્ન કરવામાં આવે છે છેલ્લા વર્ષથી શ્રી પટેલ પ્રગતિ મંડળના તમામ કાર્યકર્તાઓ પૂરા પૂર્વક આ સામાજિક કાર્ય કરી રહ્યા છે ત્યારે વિસાવદર તાલુકામાંથી ઠેર ઠેરથી તેમને અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે શ્રી પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ

લેવા પટેલ જ્ઞાતિના એકવીસ દીકરા દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા અને એમાં પટેલ પ્રગતિમંડળના આમંત્રણને માન આપી વિવિધ ક્ષેત્રના સમાજના આગેવાનો રાજદ્વારીઓ દાતાશ્રીઓ વગેરે પધારી પૂજ્ય સંતો આશીર્વાદ આપ્યા એ બદલ પટેલ મંડળ એ સર્વેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે